નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ માંગરોળ પ્રજાપતિ સમાજની મહિલા સત્સંગ મંડળ દ્વારા વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો માંગરોળ પ્રજાપતિ મહિલા મંડળને વર્ષ પૂર્ણ થતા પ્રજાપતિ સમાજ વાડી ખાતે સત્યનારાયણની કથા સત્સંગ ધ્વન અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં બહેનો તેમજ પ્રજાપતિ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા માંગરોળમાં પ્રજાપતિ સમાજના આ મહિલા મંડળ દ્વારા સમાજના સૌ લોકોના સાથ સહકારથી વર્ષ દરમિયાન આજે મને ઘણો ગર્વ અનુભવ થાય છે કે આજે અમારા પ્રજાપતિ સમાજની બોળો સમાજ માં મોટી મહિલાઓ તથા બાળકો અને વડીલોના તમામ સાથ અને સહયોગથી અમે અમારા મંડળનું આજે એક વર્ષ પૂરું થયું છે તેના માટે અમે આજે સત્સંગ રાખ્યો છે તેમજ સત્યનારાયણ ભગવાનની કથા અને અલ્પહારનો પણ અલ્પહાર પણ રાખેલું છે અને એ સિવાયમાં અમારું મંડળ સત્સંગ કરે છે એક વર્ષ પૂર્ણ થયું છે અને અમારું મંડળ દરેકના ઘરે કોઈના ઘરે અમને આમંત્રણ આપે તો એના ઘરે સત્સંગ કરવા અમે જઈએ છીએ અને તન મન તન મન ધનથી અમે તેમને ત્યાં સત્સંગ કરીએ છીએ અને દર મહિનાની બાવીસ તારીખે અમારું મંડળ પ્રજાપતિ સમાજ માંગરોળ માં દર મહિના બાવીસ તારીખે અમે મહિલાના શાસ અને સહકાર્થી અમે અહીંયા મળીએ છીએ અને સત્સંગ છે બોલો શ્રીભાઈ મા બોલો શ્રીબાઈ મા આજે અમારે માંગરોળ ગામમાં સમા પ્રજાપતિ સમાજના મહિલા મંડળ દ્વારા અમે આજે આયોજન કરેલા છે અને અમે મંડળ ચલાવ્યું છે અને આજે અમે વરસ પૂરું થયું છે તમે વાર્ષિક ઉત્સવ આજે ઉજવો છે અને એની અંદર અમે આજે બધા બહેનોએ અમને બહુ સાથ સહકાર આપ્યો છે એનો બહુ પૂરો સહયોગ મળેલો છે અને આજે અમે એના નિમિત્તે વર્ષ પૂરું થવા હિસાબે અમે આજે સત્યનારાયણ ભગવાનની કથા કરેલી છે અને બહોડી સંખ્યામાં અમે ભાઈઓ અને બહેનો બધા મળીને નાસ્તાનું એવું પણ આયોજન કરેલું છે અને અમને આ અમે ગ્રુપ ચલાવીએ છીએ મંડળ ચલાવીએ છીએ અમને બહેનોનો તો સહયોગ છે જ પણ એમાં અમારા પ્રમુખ એવા ધીરુભાઈનું અને એના કમિટી મેમ્બરના પણ બહુ જ અમને સાથ સપોર્ટ મળેલો છે અને અમે બધા બહેનો એ સાથ સપોર્ટ મળેલ છે એના હિસાબે બધા બહેનો દ્વારા હું તે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારે એવી જ ઈચ્છા છે કે અમારું મંડળ હંમેશા કાયમી માટે આગળ વધતું રહે અને અમે સમાજને સહયોગરૂપ થઈએ બસ આટલું કંઈ મારી વાણીને વિરામ